ગાંધીનગરના સર્કિટ હાઉસ હોલ ખાતે રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરનો ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ ગયો. રોટરી ક્લબ કેપિટલ ગાંધીનગરનો વર્ષ બે હજાર ચોવીસ પચીસના હોદ્દેદારોનો સોગંદ વિધિ કાર્યક્રમ સર્કિટ હાઉસ ગાંધીનગરના હોલમાં ગઈકાલ, એટલે કે તારીખ બાવીસ જુલાઈના રોજ યોજાઈ ગયો. રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગરના ઇન્સ્ટોલેશન સેરેમનીમાં રોટરી ડિસ્ટ્રિક્ટ ચેર શ્યામ કુમારજી તથા આસિસ્ટન્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરીશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમનો આરંભ ડાયસ પર ઉપસ્થિત મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતો. રોટરી ડિસ્ટ્રિક્ટ ચેર શ્યામ કુમારજી દ્વારા આગામી વર્ષના પ્રમુખ તરીકે ડોક્ટર બાબુભાઈ પરમાર અને સેક્રેટરી તરીકે જસવંતભાઈ બારિયા તથા આગામી વર્ષના મનોનીત બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યોને શપથ લેવડાવવામાં આવેલ. આસિસ્ટન્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરીશભાઈ પટેલ દ્વારા રોટેરિયન તરીકે નવા જોડાયેલ સભ્યોને સોગંદ લેવડાવવામાં આવેલ હતી. વિદાય લઈ રહેલ પૂર્વ પ્રેસિડેન્ટ રાવજીજી ભંડારી તથા સેક્રેટરી અશ્વિનભાઈ શર્મા દ્વારા ગત વર્ષમાં રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા કરવામાં આવેલ સેવાકીય કાર્યોનું શાબ્દિક અને વિડીયોગ્રાફી પ્રદર્શન ઉપસ્થિત આમંત્રિત મહેમાનોને કરાવવામાં આવ્યું. પૂર્વ પ્રેસિડેન્ટ અને રોટેરિયન અમીબેન શાહ દ્વારા કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ એવા ધારાસભ્ય રીટાબેન પટેલને માનદ રોટેરિયન તરીકે નિયુક્ત કરી તેઓને રોટરી પિન એનાયત કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂર્વ પ્રેસિડેન્ટ અને રોટરી ક્લબની સ્થાપનાથી આજ દિન સુધી સતત સક્રિય રહેલ અમીબેન શાહ તથા જયશ્રીબેન ખેતિયા દ્વારા કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ કેપિટલના અંદાજે ઓગણીસ વર્ષના કાર્યકાળમાં પ્રથમ વખત સૌ રોટેરિયનનો સમાવેશ ડ્રેસ કોડમાં જોવા મળ્યો, જેની ઉપસ્થિતિ સર્વે નોંધ લીધેલ. કાર્યક્રમના અંતે સર્વ લોકોએ સુંદર ભોજનનો આસ્વાદ પણ માણ્યો. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.